કારણ કે સાહેબ અમથા મેલડી મેલડી નથી કરતા ભાઈ, એક વખત કદાચ હામી મંડાઈ જાય ને એ દુનિયાની માલપા મેલડી હામી મંડાઈ જાય અને જગતના ચોકની માલપા મારી મેલડી કે કદાચ દુનિયાના કારણ લાવો અને મારી એક ખમા નીકળે અને જો પાણી કરી પી ન જાવ ને તેથી જો ભલામણા હું કંડિયાની કાળી નાગણી મેલડી નો હોય બા, મેલડી નો હોય બા, મેલડી નો હોય બા. મન વેળા પડે પડે મન મારી મેલડી હાંભરે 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 હાંભરે. મારી નબળી વેળાનો ધણી બની જાય, બની જાય મારી એ મારી લીમડા વાળી મેલડી બની જાય, બની જાય, બની જાય, બની જાય. હા ભગત, હા ભગત સાહેબ, આ ઈ મેલડી છે જગતના ચોકની માલપા કાળા કળજુગની માલપા રીજી જાય ને માતાજી મેલડી છે સાહેબ, રીજી જાય ને દુનિયાની માલપા તો સાહેબ જગતના ચોકની માલપા રાજા બનાવીને રખડાવે ઈ મેલડી. પણ એની વાતું ભૂલાઈ જાય, એના કેળા સુકાઈ જાય અને જેથી હું પણાનો પાવર આવી જાય કે મેલડી નહીં મેં કાંઈક કરી બતાવ્યું, તેજી પાછી મારી મેલડી બોલે હો. તેજી હાથમાં વાટકો લઈ અને ભીખ મંગાવે ઓલા ભિખારી ગોળે મારી ના. જોજો મારી વસ્તી મારી મેલડીના કયામાં ઊભા રહેજો, માળા ના થતા નહીં, થતા નહીં, થતા નહીં, થતા નહીં, થતા નહીં. અને સાહેબ મારી મેલડીનો સમય બનતો આવે છે, મારી મેલડીનું ટાણું બનતું આવે છે અને કદાચ મારી લીમડા વાળી મેલડીના માંડવાની માલિપા એ કદાચ રાવણ દેવનો દીકરો, જોગીનો દીકરો કદાચ મારી મેલડીના નામની ડાક વગાડે, મારી મેલડીના નામનો કાળિંગો અવાજ કરે અને ભલામણા આવા ટાણે એ આટલા બધા માણાની માલપા જો કોઈ મેલડીનો ભૂવો બેઠો હોય ને અને ભલામણા મારી લીમડા વાળી મેલડીનો દરબાર હોય અને જોગીનો દીકરો અવાજ કરે અને જો એની મેલડી ખમા કેવા ન આવે ને તેથી જો ભલામણા એ ભુવાના ખોળીએ મેલડીનો હોય બાપ, મેલડીનો હોય બાપ.